બીજી તારીખે કેદારનાથ મહાદેવના કપાટ ખુલતા Vadodara ના શિવજી કી યાત્રાના શિવ ભક્તોએ દર્શન કર્યા બાદ આજે 4 તારીખે બદ્રીનાથના કપાટ ખુલતા Vadodara ના શિવજી કી યાત્રાના શિવ ભક્તો અને સ્વેજલ વ્યાસ સહિતના ભક્તોએ દર્શન કરી Vadodara માં થતા અકસ્માતને રોકવાની પ્રાર્થના કરી હતી.
હર હર મહાદેવ. શિવજી કી યાત્રાના માધ્યમથી બીજી તારીખે જ્યારે કેદારનાથ બાબાના કપાટ ખુલ્યા ત્યારે મંદિરનો શણગાર પણ કર્યો અને મંદિરના ભવ્ય દર્શન કર્યા બાદ આજે ચોથી તારીખે બાબા બદ્રીનાથના જ્યારે કપાટ ખુલ્યા છે ત્યારે તમામ શિવ ભક્તો આજે અહીંયા મોજૂદ છે, બાબાના દર્શન કર્યા છે, સાથે બાબાને પ્રાર્થના પણ કરી છે કે જે રીતે Vadodara શહેરમાં અકસ્માત થાય છે, લોકોના મોત થાય છે, તેને અટકાવે અને બાબા શહેર પર જે રીતનું આ બેનામી મોત લોકો મરી રહ્યા છે તેને રોકે, એવી પણ અમે અમારા તમામ શિવ ભક્તો તરફથી આજે બદ્રી વિશાલમાં પણ અમે એક પ્રાર્થના કરી છે. જય બદ્રી વિશાલ.